નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત કરું છું અક્ષર કેરિયર એકેડેમીના ઓનલાઈન લેક્ચર્સમાં. જો મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં, તાકી મારા વિડીયો જે છે એ તમને મળી શકે. મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના મેરિટ વિશે ઘણી બધી ચર્ચાઓ થાય છે, ઘણા બધા મેસેજ ફરે છે, પણ મિત્રો મારા એક અનુભવ મુજબ, કારણ કે મેં પણ એક પીઆઈની એક્ઝામ પાસ કરેલી છે, જે 15/10/2017ના રોજ લેવાની હતી અને 1/1/2017ના રોજ લેવાની પીએસઆઈ, એ પણ એક્ઝામ મેં પાસ કરી છે અને લોકરક્ષકની એક્ઝામ પણ મેં પાસ કરી છે. મિત્રો, તો આ એક્ઝામના એક અનુભવ મુજબ અને મારા એક મંતવ્ય મુજબ કટ ઓફ મેરિટ ક્યાં અટકી શકે એ તમારે મુજબ આજ રજૂ કરું છું. મિત્રો, પેપર ઘણું બધું સરળ હોવા છતાં ઘણા ઉમેદવારો જે છે ને સમયનો અભાવ, સમય ઘેટો એવી એક ફરિયાદ હતી, કારણ કે રિઝનિંગને મેથ્સે છે સમય માગી લેવું હતું. મિત્રો, હતું સરળ, પણ જે લોકોને રિઝનિંગ જે છે એ આવડ્યું અને જનરલ નોલેજ જે એમાં આવડ્યું એ લોકોને માટે પોલીસ કોન્સ્ટેબલ બનવાના સુવર્ણ તક છે. મિત્રો, વિશેષ સમય ના લેતા મૂળ મુદ્દા પર આવીએ. એક સર્વે મુજબ મિત્રો 20% લોકો એવા છે કે જેને 40થી 45 માર્ક થાય છે અને મિત્રો આપણે જોઈએ છીએ કે 40% માર્ક એ પાસિંગ છે. અને આ પાસિંગ મુજબ હું તમને એટલું જ કહેવા માગું છું મિત્રો કે જે તે કેટેગરીમાં જે તે જગ્યા પ્રમાણે 8 ગણા ઉમેદવારો આ વખતે ફિઝિકલ માટે અથવા તો દોડ માટે બોલાવાના છે, એવું એક જાહેરાતમાં હતું, તો એ પણ ધ્યાનમાં લઈએ. 20% લોકોને આપણે વાત કરી કે 40થી 45 માર્ક થાય છે. 30% લોકો એવા છે જેના 45થી 55 માર્ક થાય છે. મિત્રો, ઓછા માર્કવાળા પણ પૂરા 25 માર્ક લાવ્યા છે અને 80 માર્કવાળા પણ દોડી શક્યા નથી મિત્રો, એટલે બહુ ધ્યાનમાં લેવું. અને 20% લોકો એવા છે મિત્રો કે 55થી 70 માર્ક થાય છે. 15% લોકો ફક્ત એવા છે કે જેના 70થી 80ની વચ્ચે માર્ક રહી છે અને બીજા 15% લોકો એવા છે જેના 80થી 90ના વચ્ચેના માર્ક જે છે એ થતા હોય છે. તો મિત્રો, આ બધા માર્કિંગના આધારે બધાને ફિઝિકલ દોડના આધારે એનું મેરિટ ભાઈઓમાં કેટલે અટકશે, દરેક કેટેગરી વાઇઝ કેટલે અટકશે, એની આજે આપણે ચર્ચા કરવાની છે. મિત્રો, ગયા વખતે આપણે જોયું કે 17,500 જગ્યા હતી, આ વખતે ફક્ત 9,700 જેવી 35 જેવી જગ્યા છે. તો એ ધ્યાનમાં રાખીને એટલા ટકા લોકોને એટલા માર્ક્સ એનો સર્વે મેં કીધો. હવે એ માર્કના આધારે 8 ગણા ઉમેદવારો બોલાવે અને જે રનિંગમાં, દોડમાં જેટલા માર્ક આવે અને એ માર્કના આધારે દરેક કેટેગરી વાઇઝ જગ્યા પ્રમાણે આપણે ફક્ત પહેલાં જનરલ કેટેગરીની વાત કરીએ તો જનરલ કેટેગરીમાં મિત્રો, બિન હથિયારી જે છે, લોકોનો એક ઉત્સાહ હોય છે કે મને બિન હથિયારીમાં જોબ મળે, તો બિન હથિયારીમાં 84.25 મેરિટ પર જનરલ કેટેગરીના ઉમેદવારોને બિન હથિયારીમાં જોબ મળી શકે એમ છે. હથિયારીમાં જોઈએ તો 83.75ના માર્કે એને હથિયારીમાં જોબ મળી શકે એમ છે. જ્યારે જેલ સિપાહીમાં 82.50ના મેરિટ એને જોબ મળી શકે એમ છે અને એસઆરપીમાં 80.25એ એમને જોબ મળી શકે એમ છે. મિત્રો, વિડીયો પૂરો જોજો તાકી તમને મેરિટ સર્વે છે બરાબર ખ્યાલ આવે. એસસી કેટેગરીની વાત કરીએ તો બિન હથિયારીમાં 82.50, હથિયારીમાં 81.75 અટકી શકે એમ છે મેરિટ. જેલ સિપાહીમાં 80.50 અને એસઆરપીમાં 79.25માં જે તે એસસી ઉમેદવારોને ચાન્સ જે છે એ પોલીસ કોન્સ્ટેબલમાં જોબ મળી શકે એમ છે. એસઈબીસી કેટેગરીની વાત કરીએ તો બિન હથિયારીમાં 83.25 માર્ક, હથિયારીમાં 82.50 માર્કે જોબ મળી શકે. જ્યારે જેલ સિપાહીમાં 81.75 અને એસઆરપીમાં 80 માર્ક જે છે એમાં એને જોબ મળી શકે એમ છે. એસટી કેટેગરીની વાત કરીએ મિત્રો ભાઈઓમાં, તો 76.25 બિન હથિયારીમાં જોબ મળી શકે એમ છે. હથિયારીમાં 75.50એ જોબ મળી શકે એમ છે. 72.75એ જેલ સિપાહી અને એસઆરપીમાં 70.50એ મેરિટ અટકી શકે એમ છે. તો આ ભાઈઓનું મેરિટની આપણે વાત કરી મિત્રો. હવે અગત્યની વાત બહેનો. તો બહેનોના ઘણા બધાના મારે વોટ્સએપમાં પણ મેસેજ આવે છે કે સર, તમે આ બધી એક્ઝામ પાસ કરી છે, પીઆઈ, પીએસઆઈ, લોકરક્ષક, તો મારે બહેનોમાં કઈ રીતે મેરિટ અટકશે સર, ખાસ જણાવજો. તો બહેનોને મારે ખાસ કહેવું છે કે જનરલ કેટેગરીના જો બહેનો છે તો એને બિન હથિયારીમાં 66.25% માર્ક થતા હોય, મેરિટ થતું હોય તો એમને બિન હથિયારીમાં જોબ મળવાના ચાન્સીસ પૂરા છે. હથિયારીમાં 62.50એ હથિયારીમાં એમને જોબ મળશે એવો એક અંદાજ છે. જેલ સિપાહીમાં 60.25, 75, સોરી, જેલ સિપાહીમાં 60.75 જોબ મળવાના ચાન્સીસ પૂરા છે. અને એસસી કેટેગરીમાં જોઈએ તો બિન હથિયારીમાં 64.50એ મેરિટ અટકી શકે એવો અંદાજ છે. હથિયારીમાં 60.75એ મેરિટ અટકી શકે એવો અંદાજ છે. જેલ સિપાહીમાં 57.50એ મેરિટ અટકી શકે એવો એક અંદાજ છે. એસસી કેટેગરીની વાત કરીએ હવે, એસઈબીસી કેટેગરીમાં બિન હથિયારીમાં 63.75, હથિયારીમાં 61.25, હથિયારીમાં 60.25, હથિયારીમાં 58.50 અને જેલ સિપાહીમાં 55.75 મેરિટ અટકી શકે એવો એક અંદાજ છે. મિત્રો, ભાઈઓ અને બહેનોના આ મેરિટના સર્વેમાં આશા રાખીએ કે તમામનું મેરિટ આ રીતે અંદાજિત અટકી શકે અને આ મેરિટ સુધી તમે પહોંચી શકો એવી ખૂબ ખૂબ GK sir દ્વારા તમને શુભેચ્છા છે. મિત્રો, ફરીથી આવા વિડીયો જોવા માટે મારી ચેનલ જોતા રહો, GK sir, king of GK. Thank you મિત્રો, આભાર.